નમસ્કાર ખેડૂત મિત્રો, આ B H farmer તમારું હાર્દિક સ્વાગત કરે છે. હું એક વાત કહેવા માગું છું કે મોટા ખેડૂતો પાસે ભાગ્યો અથવા મજૂર આવતા હોય છે, ત્યારે એ બીજો કોઈ ખેડૂતનો અનુભવ હોય એ ખેડૂત ભાગમાં વાવવા આવતો હશે કે જ્યારે તેમને મજબૂર હોય છે, તે ખેતી કરતો હોય છે, મજૂરને જરૂર પડતી એ વખત મજૂર પણ આવતા હોય છે. મજૂરોને લેવા માટે આપણે ભાડું ખર્ચીને બીજા બીજે ત્રીજે જઈને મજૂર લાવતા હોઈએ છીએ. તે છતાં મજૂરોની અછત હોય છે. કેમ અછત હોય છે? કારણ એ છે કે મોટા ખેડૂતો ભાઈઓ જે ભાગ્ય કહેતા હોય છે, મજૂરને મજૂર તરીકે માનતા હોય છે, તે ભાગ્યને હું તો ખરેખર ધનવાસ માનું છું કે આપણે પિયત કરી આલે, વાવેતર કરી આલે, વાવે વાવ્યા પછી પિયત કરી આલે, ઠેસરથી ગાઢવાનું હોય તો ઠેસરથી ગઢાવા ભેગું કરીને ગાઢી આવે. જ્યારે ત્યારે એમના પંખાથી પસુણીને આપણને ગ્રેડિંગ કરવાની જરૂર નથી, પણ પંખાથી પસુણીને આપણને અનાજ પકવીને આપે છે. તે છતાં મોટા ખેડૂતો એવું બોલ્યા છે, એવું બોલતા હોય છે કે આમ કરી નાખ, તેમ કરી નાખ. હું તો ખરેખર મને એક બે ત્રણ પ્રશ્નો એવા મળ્યા ને એટલે મને દુઃખ થયું. કેમ દુઃખ થયું? કે ભાગ્યો મજૂર એ ખરેખર આપણા હાથ પગ છે અને મજૂર કમાઉ દીકરાની જેમ પણ આપણને મજૂર કરીને આપે છે. માટે કોઈ પણ ખેતી કરતો હોય તો એકલા હાથે તાળી પડતી નથી. માટે મજૂર અથવા ભાગ્યાને સન્માન આપો. સન્માન આપ્યા પછી એમને પ્રેમપૂર્વકથી પ્રેમપૂર્વકથી એમને સારું રાખો. જેટલું તમે સારું રાખશો તો તમને એ મજૂરી સારી કરીને આપશે. અને જેટલું તમે ખાવા પીવામાં એમને દુઃખી ના કરતા, કારણ કે તે ભાગ્યો હોય છે તે મજબૂર તરીકે આવતો હોય. ધારો કે એમના જોડે મોટી જમીન હોય, મોટી જમીન હોય તો એ આવવાનો નથી. તો એ જ્યારે ત્યારે એમના જોડે જમીન નથી અને ખેતીમાં વાવેતર કરવા જાય એટલે અનુભવ હોય, અનુભવ કર્યા પછી તે ભાગમાં વાવતો હોય કે એમને ગુજરાન ચલાવવાનું હોય છે, વ્યવહારો રાખવાના હોય છે. જ્યાં સુધી વ્યવહારોનો જે તે કોઈ વ્યક્તિ વ્યવહાર આપણા ભારત સર ભારત માતાનું આ દેશમાં વ્યવહાર મહત્ત્વનો છે.
માટે જો ભાગ્યાને કોઈ ભાગ્યો ના કહેતા, એને પ્રેમપૂર્વકથી રાખજો, સરસ રાખજો, મજૂરોને પણ સરસ રાખજો. જેટલું તમે મજૂરોને પ્રેમથી રાખશો ને એટલું તમારું કામ સરસ બનશે. એટલે મજૂર છે ને એ તો કમાઉ દીકરાની જેમ પોતાનો દીકરો ના કમી આલે એવું મજૂર આપણને કમાઈને આપે છે. માટે મજૂરોને પણ સરસ રાખો, ભાગ્યને સરસ રાખો અને ખેતીમાં એટલો બધો પ્રેમ કરો ને તે ભાગ્યા સાથે પણ પ્રેમ રાખો, પ્રેમ ભાવથી વાત કરો અને મજૂર અથવા ભાગ્યો એ ખુશ થવો જોઈએ. કારણ કે બે ત્રણ જગ્યાએ મેં હવે અનુભવ કર્યા છે કે ભાગ્યાને જરાક પણ નવરો દેખાય તો તરત એ આમ કરી નાખ, પેલું છાણ ભરી નાખ, પેલું છાર વાઢી લાવ, ઘાસ વાઢી લાય, આ પેલા પાવડેથી લઈને ખાતર નાખી દે, આ પેલો પાવડેથી આ ખાડો ગોડી નાખ. અરે ભાઈ, એને થોડો જીવ છે. માટે મજૂર અથવા ભાગ્યો કોઈ પણ વ્યક્તિને એને પ્રેમથી રાખો. જેટલું તમે પ્રેમપૂર્વક તેમને આદરપૂર્વક માન સન્માન આપશો તો તમારા ખેતરમાં પણ સારું કામ કરશે. માટે ભાગ્યો ના કહેતા, એ આપણો ભાગીદાર છે, એમના ભાગમાં હોય છે, તમારું એકલાનું હોતું નથી. મોટા ખેડૂતો કોઈ પણ હોય, મોટું વાવેતર કર્યું હોય તો તમારા એકલાનું નથી, એ તો હરેકનો ભાગ છે. જ્યાં સુધી તમે પાકવી પકવીને વેચો, માર્કેટ યાર્ડમાં જાય, એ તમારું નથી હોતું, ભાગ્ય દરેકનું હોય છે. માટે હું મજૂરો અથવા ભાગ્યને હું ધનવાસ માનું છું. એવા ભાગ્ય અથવા મજૂરો માટે સરસ તમે રાખજો, પ્રેમપૂર્વક રાખજો. જેટલો તમે પ્રેમ કરશો, પ્રેમ રાખશો, ખેતીમાં પ્રેમ રાખો, એવો ભાગ્યા અથવા મજૂરો સાથે પ્રેમ રાખો તો તમને સરસ કમાઈને આપશે. પોતાના દીકરો પણ કમાઈને ના આપે એવું કમાઈને આપે. રાત દિવસ મહેનત કરતા હોય છે, રાતના ઉજાગરા કરતા હોય, ખેતરમાં સહેજ પણ નવરાશ નથી હોતી. તો તમારે ખરેખર તો ભાગ્યને ધનવાસ માનવો જોઈએ ને ધનવાસ છે કે ભાઈ એમને બહુ પ્રેમપૂર્વકથી રાખજો, સરસ રાખજો તો તમારું સારું કાર્ય થશે અને ભગવાન તમને સદાય સુખી રાખશે.